સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલા ગામે જાહેર સ્થળોની સામૂહિક સાફ સફાઈ, door to door waste collection થકી અપાયો સ્વચ્છતાનો સંદેશ. સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લામાં ગામે ગામે જાહેર સ્થળોની સામૂહિક સાફ સફાઈ તેમજ સ્વચ્છતા જાગૃતિ અંગે અનેકવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. ત્યારે સાયલા તાલુકાના સાયલા ગામે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશનના ઉપક્રમે પંચાયત વિસ્તાર અને ગામની જાહેર જગ્યાએ સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. તેમજ ગામમાં કચરાના યોગ્ય વ્યવસ્થાપન માટે ડોર ટુ ડોર કચરાનું કલેક્શન કરવામાં આવ્યું હતું. Story report by Minhaj Malik.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.